ગઢશીશામાં આવેલ નવાવાસ પાટીદાર સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી લક્ષ્મી નારાયણના મંદિરનું 75માં વર્ષમાં પ્રવેશ થતા અમૃત મહોત્સવ ઉજવવામાં આવશે, જેના ભાગરૂપે સૌપ્રથમ કુળદેવી શ્રી ઉમિયા માતાજી મંદિર અને ઈષ્ટદેવ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાન કેન્દ્ર સંસ્કારધામ વાંઢાઈ ખાતે આમંત્રણ પત્રિકા આપીને અમૃત મહોત્સવના આયોજનની શુભ શરૂઆત કરવામાં આવી છે, જેમાં સમાજના પ્રમુખ હોદ્દેદારો, આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને બાઇક રેલી તેમજ ફોર વ્હીલર ગાડીઓ સાથે હર્ષ અને આનંદ સાથે ઉલ્લાસભેર અમૃત મહોત્સવના આયોજનની તૈયારીઓમાં જોડાયા હતા. અને ત્યારબાદ આમંત્રણ પત્રિકા આપીને ગઢશીશા ગામે પરત ફરતા નવાવાસ પાટીદાર સમાજના ભાઈઓ અને બહેનો દ્વારા તેમનું ભવ્ય સામૈયા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં બાલિકાઓ દ્વારા ધડી લઈને અને મહિલા મંડળની બહેનો દ્વારા કંકુ તિલક કરી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અને આ અમૃત મહોત્સવ ઉત્સવના આયોજનની સંપૂર્ણ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ ઉત્સવમાં ગઢશીશા નવાવાસ પાટીદાર સમાજ તેમજ ગઢશીશા નવાવાસ મુંબઈ સમાજ તેમજ મુંબઈ અને સ્થાનિક યુવક મંડળ, મહિલા મંડળના તમામ હોદ્દેદારો અને સમાજના આગેવાનો, વડીલો, યુવાનો અને બહેનો સૌ સાથે મળીને આ અમૃત મહોત્સવના આયોજનને સફળ બનાવવા માટેની તૈયારીઓ કરવામાં હોશે હોશે જોડાઈ ગયા છે. અને અમૃત મહોત્સવમાં સમાજના તમામ લોકો, આગેવાનો, વડીલો, યુવાનો, બહેનો સાથે મળીને મહોત્સવને ભવ્ય અને દિવ્ય રીતે અને સફળ આયોજન બનાવવા માટે ખભે ખભો મિલાવીને તડામાર તૈયારીઓમાં લાગી ગયા છે, તેવું સમાજના પ્રમુખ કાંતિભાઈ રંગાણીએ જણાવ્યું હતું.
બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. મારું નામ કાંતિભાઈ રંગાણી, ગઢશીશા પાટીદાર સમાજના પ્રમુખ તરીકેનું અત્યારે સેવા બજાવું છું. અમારા ઈષ્ટદેવ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણને 75 વર્ષની ઉજવણી રૂપે અમે અઠવાડિયાની અંદર જ અમારો પ્રોગ્રામ આવે છે. એની અંદર એના આમંત્રણ રૂપે અમે આજે મા ઉમિયાના ચરણમાં માને આમંત્રણ આપી આવ્યા છીએ કે મા, અમારો પ્રોગ્રામ છે, અમારો પ્રોગ્રામ કાંઈ નિર્વિઘ્ને બહાર પડે. ને બાકી લક્ષ્મીનારાયણ ભગવાન, અમારા ઈષ્ટદેવ લક્ષ્મીનારાયણને પણ પત્રિકા આપી આવ્યા છીએ કે અમારો આ પ્રોગ્રામ છે એ અમારા ખીલ્યો ભાલ્યો સારી રીતે ઉજવાય ને આની અંદર અમારે નાના મોટા બધાનો સહયોગ મળી રહ્યો છે. આજે પણ આપણે ધાર્યાથી વધારે સંખ્યાની અંદર અમે આમંત્રણ આપવા ગયા હતા ને અમારો 4 તારીખથી 4/8થી પ્રોગ્રામ ચાલુ થાય છે અને 7 તારીખ સુધી પ્રોગ્રામ અમારો જે આ 75 વર્ષ અમૃત મહોત્સવ ઉજવી જ્યારે રહ્યા છીએ એના ભાગરૂપે આજે આમંત્રણ પત્રિકા આપવાનો કાર્યક્રમ હતો. એની અંદર સારી એવી સંખ્યામાં અમે આવ્યા હતા. આજથી અમે આ પ્રોગ્રામની રીતે અમે આ તૈયાર થઈ ગયા છીએ. અમે સમાજ છે, યુવક મંડળ છે, મહિલા મંડળ છે, બધાનો સહયોગ આજથી ચાલુ થઈ ગયો છે ને સારા ઉત્સાહ છે ને અમારો કાર્યક્રમ સક્સેસ જશે. બધાનો એની અંદર સારો સહયોગ મળી રહ્યો છે.
લક્ષ્મીનારાયણ ભગવાનની જય, ઉમિયા માત કી જય. અમે અમારા ઈષ્ટદેવ લક્ષ્મીનારાયણ ભગવાનના 75 વર્ષની ઉજવણી રૂપે આજે ઉમિયા માતાજી અને લક્ષ્મીનારાયણ કેન્દ્રીય સ્થાન અમારું જે છે ત્યાં પત્રિકા આપી અને સૌનો સાથ સૌનો વિકાસ એ રીતે આજે સૌ સાથે મળી અને એકદમ ભવ્યાતિ ભવ્ય રેલી સ્વરૂપે અમે આ પત્રિકાનો આમંત્રણ દેવા બંને જગ્યાએ ગયા હતા અને સૌ ખંભે ખંભા મિલાવી અને સૌ સાથે મળીને આ ઉત્સવ ઉજવશું.